સુરતના પુણા ગામ વિસ્તારમાં આવેલ માતૃશક્તિ સોસાયટીમાં વર્ષોથી જેટકો કંપનીના બંધ પડેલા હાઈટેન્શન લાઇનના મોટા ટાવર જાણે કોઈ મોટા અકસ્માતની રાહ જોતા હોય તે પ્રકારે રોડ પર ઊભા છે. પાલિકા તંત્ર અને જીઈબી તંત્ર ટાવર ઉતારવા માટે એકબીજાને ખો આપે છે. 15 દિવસ અગાઉ બે ટાવર ધરાશાય થતા એક બાળકીને પગમાં ગંભીર ઈજા પહોંચી હતી. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ નહીં આવતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. સુરતના પુણા ગામ વિસ્તારમાં માતૃશક્તિ રોડ પર છેલ્લા ઘણા વર્ષો પહેલા જેટકો કંપનીની હાઈટેન્શન લાઇન પસાર થતી હતી, જેના થકી શહેરમાં અનેક વિસ્તારમાં વીજળી પસાર થતી હતી. જોકે છેલ્લા ઘણા વર્ષોથી આ લાઇન બંધ હાલતમાં હોવા છતાં ભારે ભરખમ ટાવર ઉતારવામાં આવ્યા નથી, જેનાથી સ્થાનિકોને ભારે હાલાકી પડી રહી છે. 3 વર્ષ પહેલા સ્થાનિકો દ્વારા મુખ્યમંત્રી સહિત સત્તાધીશોને આ ટાવર ઉતારવા બાબતે રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં હજુ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. થોડા સમય પહેલા જ બે ભારે ભરખમ ટાવર ધરાશાયી થયા હતા, જે મેઇન રોડ પર હોવાથી અનેક વાહનોને નુકસાન પહોંચ્યું હતું, જ્યારે એક બાળકીને પગના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. તેમ છતાં પાલિકા અને જીઈબી બંને ટાવર બાબતે ખોખો રમી રહ્યા છે. આ રોડ પર ટ્રાફિક થતું હોવાથી પાલિકા દ્વારા રોડ ખુલ્લો કરવા રોડની બંને બાજુએથી મકાનોનું ડિમોલેશન કરી દબાણ દૂર કરાયું છે, પરંતુ ભારે ટાવરના કારણે રોડ પર ટ્રાફિક જામની સમસ્યા ઠેરની ઠેર જ જોવા મળી રહી છે. આગામી સમયમાં ક્યારે આ ટાવર દૂર થશે અને લોકોને આ પળોજણમાંથી ક્યારે છુટકારો મળે તે જોવું રહ્યું.
જી, મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ. જે હાઈટેન્શન લાઇન છે જેટકો કંપનીની, એ સુરત શહેરની અંદરથી વિવિધ જગ્યાએ પ્રચાર થાય છે, પરંતુ ખાસ કરીને પુણાગામ વિસ્તારની અંદર જે જેટકો લાઇન પસાર થઈ રહી છે એ સંપૂર્ણપણે બંધ હાલતમાં છે. એની લગભગ અમે છેલ્લા 10 વર્ષથી વિવિધ સ્તરે રજૂઆતો કરેલી છે. એમાં અમને જીઈબી દ્વારા અને જેટકો દ્વારા લેખિતમાં પણ આપવામાં આવેલું હતું કે 15 દિવસની અંદર અમે લાઇન હટાવી લઈશું, જે 2020ની અંદર આપવામાં આવેલું હતું. ત્યારબાદ આજે 3 વર્ષ વીતી ગયા હોવા છતાં કોઈ પણ કામગીરી કરવામાં નથી આવી રહી. આની પહેલાં અગાઉ 2 વર્ષ પહેલાં એક માતૃશક્તિની અંદર હાઈ ટેન્શન લાઇનનો થાંભલો જર્જરિત હતો, એ પડી ગયો, ત્યારે પણ ત્યાં મકાનને નુકસાની થઈ હતી. ત્યારબાદ મારા દ્વારા 3થી 4 વાર વિવિધ સ્તરે રજૂઆતો કરવામાં આવી. મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી, જેટકોમાં રજૂઆત કરવામાં આવી, મંત્રીશ્રીઓ અને મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી કે આ હાઈટેન્શન લાઇન છે એ સદંતર બંધ હાલતમાં છે અને આ જર્જરિત હાલતમાં થાંભલાઓ છે, ફૂલ ટ્રાફિકની અવરજવરવાળો ગીચ વિસ્તાર છે, ગમે ત્યારે થાંભલા પડી શકે અને જાનહાનિ થઈ શકે છે. એવી રજૂઆત કરી અને કહેવામાં આવેલું છતાં પણ કોઈ કામગીરી કરવામાં નહીં આવીને છેલ્લે હમણાં જ 2 થાંભલા પડી ગયા અને એક બાળકીને વાગ્યું. એટલે હજી પણ આ નિર્ભર તંત્ર અને આ જે સત્તાધીશો છે એ શું વાટ જોઈ રહ્યા છે? કોઈની આમાં બલી લેવાય એની વાટ જોઈ રહ્યા છે કે શું?
આ શા કારણે એ લોકો હટાવતા નથી હાઈટેન્શન લાઈન? આગળ એ જગ્યાએ જો કોઈ બિલ્ડરનો પ્રોજેક્ટ આવતો હોય અને હાઈટેન્શન લાઈન હોય કે 66 કેવી સબસ્ટેશન હોય, એને શિફ્ટ કરવાનું હોય તો તાત્કાલિક 24 કલાકની અંદર શિફ્ટ થઈ જાય છે. પરંતુ જ્યાં લોકોને સુવિધા આપવાની વાત છે તો તેની અંદર કેમ કામગીરી નથી થતી, એક મોટો પ્રશ્ન છે. એ પાલિકાએ તો લોકોને બનાવવાની વાત છે કે પાલિકાને પૈસા આપવાના છે, જીઈબી લેવાના છે, જીઈબી આપતી નથી. છેવટે તો છે તો સરકારી તંત્ર જ, એટલે સરકારે જ કરવાનું છે આની અંદર, બરોબર? સરકારના પૈસા સરકારમાં જ આપવાના છે. આ તો કેવું છે, ઘી ઢોળાય તો ખીચડીમાં, એની જેવી વાત છે. પરંતુ આ લોકોને ઈચ્છા શક્તિ નથી કામ કરવાની. મેં કીધું, આગળ કોઈ બિલ્ડરનો પ્રોજેક્ટ આવતો હોય તો તાત્કાલિક કામ પતી જાય છે, બરોબર, 24 કલાકની અંદર. પરંતુ લોકોને સુવિધા આપવાની આવે તો એ નથી કામ કરતા.
Bureau report, S24 news, Surat.